દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં કચ્છના 2 લોકોના મોત નીપજ્યા હતા. કચ્છથી મુંબઈ જતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર અકસ્માતમાં માતા અને પુત્રનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આમોદના દોરા ગામ નજીક રેસ્ટ હાઉસ પાસે બે અર્ટિગા અને એક ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલક સ્થળ ઉપરથી ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં નિશાબેન અશોકભાઈ પોકાર અને તેમના પુત્ર નિર્મિત અશોક પોકારનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે મળતી વિગતો મુજબ અર્ટિગાના ડ્રાઈવરને ઝોકો આવી જતા ટ્રકની પાછળ ઘૂસી જતા અર્ટિગાની પાછળ બીજી અર્ટિગા હોય તે પણ અર્ટિગાની પાછળ જ ભટકાતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર વહેલી સવારમાં જ ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં મા દીકરાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।